આગળના સમાચાર પર નજર કરીએ તો છોટાઉદેપુરમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તથા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નારી વંદન કાર્યક્રમ અંતર્ગત મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં આવેલા દરબાર હોલ ખાતે મહિલા સ્વરોજગાર મેળામાં સરકારની વિવિધ યોજના હેઠળ મહિલાઓને કીટનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
આજરોજ નારી વંદન ઉત્સવ અંતર્ગત આજના ત્રીજા દિવસે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી છે. આજના આ દરબાર હોલમાં જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મહિલાઓને પોતે આત્મનિર્ભર બને એમ એના હેતુથી માર્ગદર્શન આપવામાં આવ્યું. સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે, એ યોજનાઓની માહિતી આપવામાં આવી અને સાથે સાથે જે વિવિધ કંપનીઓમાંથી પણ જે કર્મચારીઓ પધારેલા હતા એમને પણ પોતાનું માર્ગદર્શન આપી જે ઈચ્છુક લાભાર્થીઓ છે, દીકરા દીકરીઓ છે, એ લોકોને પણ ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું. સૌ લોકોને આજના રોજગાર દિવસ નિમિત્તે રોજગારી મળે, સૌ લોકો આગળ વધે એવી અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આજના કાર્યક્રમમાં મારી સાથે માન્ય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવાજી, કાળુભાઈ નાયકજી, સજ્જનબેન સૌ ઉપસ્થિત રહ્યા. આજે.